Jay Jawan Jay Kisan. મિત્રો, પહેલો તો અમારો વીડિયો તમે પૂરો લાઈક જોજો અને અમે ભેડાની ખેતી કરી છે અને ગવારની પણ ખેતી છે અને સોળીની પણ ખેતી છે. તો અમે તમને સોળીએ બતાવશું. અમારા જોઈ શકો ભેડાનું અમારું કોમ માટે ચાલુ છે. તો મિત્રો, અવશ્ય ખેતી કરો અને ખેડૂત ભાઈને અવશ્ય ખેડૂત ભાઈ અમારો વીડિયો પૂરો જોજો. તો અમારો વીડિયો જોવાથી તમને એક બે બોલ મગજમાં ઉતરે તો તમે અવશ્ય ખેતી પણ કરજો. અને બીજી ખેતીમાં મળતર નહીં એટલી શાકભાજીમાં છે અને શાકભાજીમાં મળતર સારામાં સારી છે અને આવકે પણ સારી છે, ભાવ સારા રહે છે. મિત્રો, લીલી શાકભાજી વાવેતર કરો. લીલી શાકભાજીનું ભેડા છે, સોળી છે, ગવાર છે. અમે અમારો ગવાર પણ બતાવશું. મિત્રો, જોઈ શકો છો આ અમારો ગવાર પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને ફૂલડા બેહવાનું પણ મિત્રો ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, આ ફૂલડા બેસી ગયા છે. તો આ આવક અમારે દસથી પંદર દાડામાં વેણવાની આવક ચાલુ થઈ જાય છે. અને અમે ફુવારાની ખેતી કરી છે મિત્રો. ફુવારામાં વાવેતર કર્યું છે, મલ્ચિંગ કર્યું નથી, મલ્ચિંગ કરવાનું હવે છે. તો જોઈ શકો છો અમારું ગવાર આવશું કે સોળી કેવડી કેવડી થઈ છે. તો તમે જોઈ શકો છો, અમારા વિડીયામાં બન્યા રહેજો અને એક ખેડૂત મિત્રને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અમારી સોળી પણ બતાવશું અને અવશ્ય ખેતી કરો તો શાકભાજીની કરજો. સોળી પણ તૈયાર થઈ ગઈ છે. સોળીમાં પણ મિત્રો ફૂલને એવું બેહવાની તૈયારી થઈ ગઈ છે અને આરી પણ અમારે આ વખત દસથી પંદર દાડામાં ચાલુ પણ થઈ શકે છે. અને ખેડૂત.